સુરત આમ આદમી પાર્ટીના નેતા અને વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલા alpesh kathiriya અને dharmik malaviyaએ આપમાંથી થોડા સમય પહેલા જ રાજીનામું આપ્યું હતું, જે બાદ હવે તેઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતા અને વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલા alpesh kathiriya અને dharmik malaviyaએ થોડા સમય પહેલા જ આપમાંથી રાજીનામું આપ્યું હતું. સતત આમ આદમી પાર્ટીના કાર્યક્રમથી દૂર રહેતા તેઓએ અઢાર એપ્રિલના રોજ એકાએક પાર્ટીના સભ્યપદ પરથી રાજીનામું આપી દીધું હતું. નોંધનીય છે કે બંને નેતા હાર્દિક પટેલના સાથીદાર છે. જે સમયે પાટીદાર અનામત આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે alpesh kathiriya હાર્દિકના નજીકના સાથીદાર માનવામાં આવી રહ્યા હતા. alpesh kathiriya બે હજાર બાવીસમાં સુરતની વરાછા બેઠક પરથી ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા, જો કે તેમને ભાજપના કુમાર કાનાણી સામે હાર મળી હતી. અલ્પેશ કથિરિયાએ રાજીનામું આપવાનું કારણ સામાજિક કાર્યો કરવાનું આપ્યો છે. બીજી તરફ ધાર્મિક માલવિયાની ઓલપાડ બેઠક પરથી મુકેશ પટેલ સામે વિધાનસભા ચૂંટણીમાં હાર થઈ હતી. આપમાંથી રાજીનામું આપતાની સાથે જ અલ્પેશ અને dharmik malaviya બંને ભાજપમાં જોડાઈ જાય તેવી અટકળો શરૂ થઈ ગઈ હતી, જે બાદ સરથાણા વિસ્તારમાં એક ફાર્મ હાઉસમાં પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ભાજપમાં જોડાવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આવતીકાલે alpesh kathiriya અને dharmik malaviya બંને બસો જેટલા પાટીદાર સમાજના આગેવાનો સાથે સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે. આ ઉપરાંત એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે નિલેશ કુંભાણીનું જે આખું ઓપરેશન કોંગ્રેસનું કરવામાં આવ્યું તેમાં અલ્પેશ કથિરિયાનો ખૂબ મોટો હાથ હતો. આ સાથે એવી ચર્ચા પણ ચાલી રહી છે કે નિલેશ કુંભાણી એ alpesh kathiriya અને હાર્દિક પટેલના બહુ નજીકના નેતા હતા. alpesh kathiriya અને ધાર્મિક માલવિયાના ભાજપમાં જોડાવાની સીધી અસર અમરેલી અને ભાવનગરના વિસ્તારમાં પડી શકે છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય વોટ બેંકમાં નુકસાન જઈ રહ્યું છે, જેની સામે ભારતીય જનતા પાર્ટી પાટીદાર વોટ બેંક મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે. તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.